નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જેણે દેશનું બંધારણ બનાવ્યું છે એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકર, જેઓની મૂર્તિ તોડવામાં આવી છે. જ્યાં મિત્રો હું વાત કરી રહ્યો છું, બોરસદમાં નાપા ગામ આવેલું છે, ત્યાંના સ્થાનિકો દ્વારા ગતરોજ બાબા સાહેબની મૂર્તિનું આવરણ કરવાનું હતું, ત્યારે ગામના અમુક વ્યક્તિઓ દ્વારા એ મૂર્તિનું ખંડિત કરવામાં આવી છે. ત્યારે હાલ આપણી સાથે અહીંના રહેવાસી કહીએ એ આપણી સાથે છે, એમની સાથે વાત કરીએ, સમગ્ર ઘટના જાણીએ શું છે. જી, તમારું નામ?
હા, મારું જય ભીમ સાથે મારું નામ રોહિત પ્રફુલકુમાર અંબાલાલ છે. હું ગામ નાપાનો રહેવાસી છું. હવે ગઈકાલે બનાવમાં એવું બન્યું કે અમે બાબા સાહેબની નવી મૂર્તિનું અનાવરણ કરતા હતા અને રાત્રિનો ટાઈમ હતો લગભગ બાર એક વાગે. ગામના અમુક અસામાજિક તત્વો, ગામના ડેરીના ચેરમેન, ડેરીના સેક્રેટરી અને એક બોબીભાઈ કરીને છે, આ બધા એણે આવી અને અમારી જાતિવાચક અમને જાતિવાચક શબ્દો બોલ્યા છે, જાનથી મારી નાખવાની ધમકી આપી છે, અમારા મોઢા લાલ કરી નાખવાના ગયા છે અને અમારા ભગવાન સમાન બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ પાડી નાખી છે, એને ખંડિત કરી છે. એટલે સરકારશ્રીનો અમે સમાજ આખો ગામ વતી આગ્રહ કરીએ છીએ કે અમારા સમાજનો ન્યાય મળે. અમારી માંગ એ જ છે કે જે લોકોએ આ કૃત્ય કર્યું છે એમને કડકમાં કડક સજા થાય. અને ઓગણીસો ને સિત્તેરની અંદર અમને આ જમીન પંચાયતે આલેલી છે, તો એ જમીન અમને ગામવાળા અને પંચાયત ઠરાવ કરીને આપી દે અને આ લોકો ઉપર જે સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય.